Audio Jungle.
કે લખે મારવાડથી
હલકારી રે મારવાડ દેશના વણઝારા. લાખો આયો
કઈ
છોકરા બહુ રહ્યો લાખા નાના એવા છે પણ
રાઈ તો હતા, હવે દેખાય.
તો હવે શું કરશું?
બધા હવે જવાનું હોય દિલ્હી, લે હું શું કરશું?
જાવું છે
તો જાવું જ હોય ને, તારે રહેવું હકરવી ને લે લે ગગી ધ્યાન રાખજો પછી મોટા દાદા છે ને
તો હકારી કોઈ પછી. હા
હા, હોય જ તે ને.
તો ઓલે ઘરે ઠાઠિયેલી પડી ગયા. ધ્યાન રાખજો, આગળ પડી ન જાય.
ભરાઈ જાય.
કે લાખે પોકરણ ગઢથી પોટ
એ હલકારી રે મારવાડ દેશના વણઝારા. એ આયો દી
લાખણ હું હા હા હાલે હાલે ના છોકરા થાકી ગયા છે અને ભૂખ્યા છે.
હા હા, થાકી ગયા.
એમાં ગગીને લાગી બહુ ભૂખ. ગગે ભૂખ લાગી ને હું આપવા બહુ ભૂખ લાગી ને તો આપણે
ગગલે ગગીને ન લાગી, તારી વહુને લાગી.
એટલે ભાઈ મારી ઓગણી તમે દાદા બળતરા કરવામાં આ છે વી હજાર.
આને સમજાવજો તમારા બાપને, નકર આગળ
આમ જો તો કેવું પહેરું બધું,
કેવું પહેર્યું
તો એવો જમાનો પ્રમાણે ફેરવું પડે દાદા. તમે કઈક સમજો ને.
કેવું પહેર્યું? હા, તમે જો હું પહેર્યું પહેરવું પડે કરો તે કહી
ઈ તો પહેરવું પડે.
તમે કે ઓય છોકરાને જમાડવાના છે કે પછી આમને ડખા કરવાના છે?
દેજો ને સમજાવી દેજો, મારું નામ ન લે. એ આ બાબાને કોણ બાપો રે?
શું કર લે
એ બાપુ
કેદુનો માંદો ગુડાનો મરતોય નહીં, નકર
તું મરી
તો એના
કુડી નાખી દસ દે ગામટે ગઈ.
થોડાક દી ગમે લાગે મિશ્રી વેસાય પછી મારજે એટલે કઈ પૈસા ન
તું ગગી કોને કરશો?
ગગે.
લાખા તું કોને કરશો?
હું બધા નહીં કોઈ મારે કોને કોણ રહેવું?
પાકું કે
બધા કોઈ શું મારે કોઈને ભેરે ન થવાય.
તું કોને કરશો? તમારી કોઈ. તું કઈ નહીં, કોઈ નહીં. કેમ? હા હા, લખણ ખોટો
તે હું છે આ બધા તમારી કોઈ હોય તે હું છે?
ઘર ભેગી કરી દે.
એટલે અમારા હાથનો રોટલો ખાવાનો છે, ખબર છે ને?
એ તમે ભાઈઓમાં એ એ બુઢા દાદા
ખાના મના જ રહેજો.
ગગીને ખવડાવશે એમને.
સમજો
ગગીને હારે મોકલી દેવું ને કાંઈ નથી રાખવાની.
ઈ છે ને આમ જો લાગે.
તમારે તમારે હાંભી દેવી ત્યાં
એ બધા તને મને આ મારું આ ભાઠો મંદિરા કઈ બોલતા નહીં. સાની મણી રે લડતી નહીં જાય છે વાળી.
તો એને સમજાવી જો.
એ સમજી ગયેલા છે, તું સમજી જા. ખાવામાં છે ફિલ્મમાં.
આને ના ખાવાનું તો આને આને આને.
એ દાદા તમે ભૂખ્યા રહો, છોકરાને ભૂખા મારી નાખશો. ગગે આપણા માથા કુટને વેગા માટલી ભરી આય કારણ ડખાતની પૂરા થાય.
આ બાબાને મોકલી દો જરા.
બુઢા દાદા હોકો પીવો ને તો ભરી આવો, હોકો દાવ.
હા હા
પોલાણ પોટુભાઈ આય પોપટ હે લાઈટર લઈ જા લાખઈ.
હા હા હા.
હા,
હે મેં કહેતા ના આવડે નકરું કા તો બંધ કરી લઈ આય.
પણ હું છે બોલો ની.
એમને થોડું કઈ સુરમાં બન્યા.
અને તમે શું તમે શું ઉગાડો?
હું શું ગાઉં કંતની લઈ જા કે લાખો વનમાં સૂર્યો કાય રે મારવાડ દેશના વણઝારો. આવું તો સૂર્ય મારી નાઈ છાંટો રે મારવાડ દેશનો વણઝારો.
મારવાડ દેશના વણઝારા.
ઓ હારું
લખન બાણ લઈને આવી રે મારવાડ દેશના વણઝારા.
જોકે કેમ કરતા મારું ફૂટી ગયો?
પાણી એવું આ
આગે ભરવા જઈએ તો આગે કોણે તને કીધું ભરવા?
હા,
આમ પાણી ભરી ન બી આવે
તમારે ઓહ પાણી બહુ હોય જાય.
તો ભરવા ક્યાં જીતી પાણી વિનાને
આ પછી બાત ઉપરના હિમમાં.
માતર પર હિમમાં
હા,
તો મરી કેમ છું?
નો મરી જાય.
તું તને મને આમ દો
હા,
અલા થઈ હું આને મેં કીધું ઓછું ભણાવજે, કેટલું ભણાવી મને સમજણ ન પડે.
હા,
ઠેઠ આમ અંગ્રેજીમાં ઇંગ્લિશમાં ને બારમું તેરમું મેટ્રિકમાંથી બેટરીમાં ગળી ગઈ.
એને એને દેવી છે આમ વિદેશમાં, લંડનમાં.
ઓછું ભણાય તો સારું, કઈ વાંધો નહીં. હવે ધ્યાન રાખજો બીજી વાર. બુઢા દાદા ભૂકો ભરીને લેવા ગયા તો બગા ખાઓ.
હા, નહીં
હવે
પગાર ખા ન ખાવાનું, તું લાવી દે થાય હવે.
હવે હું લાવી દેવા કમાવા બે વાર બે વાર એટલે હું બે દિવસ હો. સકાવ લાઈટર લાવ્યો તો વાગ્યા કેટલા દે?
હા, દુકાન બંધ થઈ ગઈ.
દુકાન બંધ થઈ જાય ને તો તને મોકલ્યો કેટલા વાગ્યા?
સાડા ચાર સાડા ચારે.
અરે આઠ વાગ્યાનો મોકલ્યો, હું હાડા ચારે તાર હુઈ ગયો છો કે બદલાય છે પલાણ કોઈ તું લેવો પાણી કે ફૂટાય
હવે હા, એ હુવાઈ ગયું હોય. હા, ભૂલાઈ ગયું.
હા, હાંકવાની ના ભાઈ વીરનું બનાવો છે ટસકારો કરે
પાણી તૂટી ગયું ને ડેમમાં પાણી હોવું જોઈએ ને, સુકાઈ ગયું ડેમ તે.
નથી જેમ મુકાઈ ગયો તમને કાંઠે ઉયો ગયો તો તળાજા કોઈ આગળ
હા,
હા, તમને નથી ખબર લાવે કે નથી લાવે?
લાવી બંધણિયા.
ત્યાં નથી ખબર લે.
આ આને સમજાવી જો નહીં તમારા બાપને.
એ એ બુઢા દાદા, તમે કઈ વાત વાત વાતમાં તમે છે ને ટકા ના ગગીને ના બધા તો બાધો ભરો, બાધો બધા કરો,
હાલ તો મગી, હાલ તો, હાલ તો. આ ઘડે જીવ ઉડ્યો લા.
બધા સૂરમાં આવીને ના રહો બે હો અહીંયા સુરમાં બનાવી
હવે અઢી રેલું છે ને પાછું વળી
એ
તે
ના. દાદા તને છે ને કે બે વીઘા આમ થાય ખાતા નહીં કરી દે. દાદા ફેરે બોલતે
મારા નામે તેમ.
તું અમારા બાઈ માને ટાળી દે અમને.
સવા તે મણનો સુરમો બનાવ્યો. આ બેડા બેટી સૌ જમીએ રે, અમે મારવા દેશના વણઝારા.
તો ભાતના ભોજના.
આ ભેળા બેસીને સૌ જમીએ રે, અમે મારવાડ દેશના વણઝારા.
ગગે કંઈક બોલ તો ખરી. સુરમો સાખી દો.
એ અહીંયા માર્યું તો મૂંગી કરી નાખી.
ભાઈને તો
તું ને ભૂખી છે હું સકા સાખી દો તો.
આ તો બહુ ખારું છે.
શેનું દાંતણ કર્યું હો?
દાંતણ જ નતું કર્યું.
તો ખારું લાગે ને પોલાણ તો સાખી દો બટા.
આ તો બહુ ખારું છે.
શેનું દાંતણ કર્યું હો?
પીપળાનું.
તો બકી ગયું બધું આમાં. હવે તું સાખી દો કદી આમાં ખાઈ જવા.
આ તો બહુ સારું.
તો દાંતણ એનું કર્યું હો
મેં નથી કર્યું.
તો ખારું લાગે ને બુટા દો તમે સાખી દો.
હા, આ તો બહુ ખારું છે.
એટલે કેટલી મિશ્રી નાખી, શું ખારું છે ખારું છે કરો. શેનું દાંતણ કર્યું?
મેં તો બ્રશ કરી હતી.
બ્રશ કરી તો બસ બકી ગયું આમાં. લખન આ બધા છોકરાને શું ખબર પડે?
હા,
તું સાખી દો તો
અરે લાખા છોકરાની વાત તો હાચી છે, બહુ ખારું થઈ ગયું.
તે એનું દાંતણ કર્યું તો એ ખારું લાગે ને.
પોપૈયાનું રાખો તમે
આવા હાજી જવા લખાય નહીં.
તમે દાંતણ કર્યું હતું તો તો પછી એમ જ લાગે ને.
તારે શું પંચાયત છે?
એ દાદા તમે સાના માના બેહો.
એ લાગે બસેડી ઓઢીને ભોગ મેલી રે, મારવાડ દેશના વણઝારા.
શું છે આ બધું?
એ અમારા ગગાના લગ્ન છે.
અમારા ગગાના લગન
તે હું આવું ડિસ્કો કરવા?
એટલે ગીત ગાય એમ ગીત તાણા
ફટાણા ગાઈ.
ફટાણા ગાવ આવા આવા હોય,
તો અમારે આવા રિવાજ છે, આવા જ ગીત હોય.
આવા હોય તો નહીં, મારે ના આવું.
હા
તારે આવું મારા લગ્નમાં? નહીં,
અરે લાખા હવે હાસુ બોલી જાઓ, નકર હજી બધું સનત પનત થઈ જાય.
એવું છે.
તો
બોલી જાઓ.
તો અમે પોકરણગઢના પાદરમાંથી નીકળ્યા ને તે નાના નાના છોકરાએ અમારા પાસે દાણ માંગ્યા કે અમે જૂઠું બોલ્યા ને અમારે મિશ્રીમાંથી બધું લૂણ થઈ ગયું. હવે શું કરવું?
એ બે નાના નાના છોકરા નતા, સાક્ષાત ભગવાન ના અવતાર હતા.
ભગવાન હતા
હા, હવે પાછા જાવ ને માફી માંગી લ્યો, એટલે લોણ છે એની પાસે મિશ્રી બની જાય.
બની જા તો જવું પડશે બીજું હો.
બની જ જાય ને.
તો જઈએ અમે બીજું હો કે લાખો
કોરતેલી પાકો આયો રે, મારવાડ દેશના વણઝારા. એ લાખો આયો પોકરણગઢના પાદર રે, મારવાડ દેશના માનવા તને
લાખા તારી બોલી તને ખડી રે રણુજા શેરના રામ રામ રે. તારો બગડેલો માલ સુધાર્યો રે રણુજા શેરના રામ રામ રે. તારો એક ગુનો માફ કર્યો રે રણુજા શેરના રામ રામ રે.
અરે પ્રભુ, તમે નાના નાના હતા, અમે ઓળખા નહીં અને અમે જૂઠું બોલ્યા તો અમારું મિશ્રીનું બધું લૂણ બની ગયું, તો અમારો માલ સુધારી આપો.
અરે હા લાખા, આ તું જૂઠું બોલ્યો તેનું પરિણામ છે. જા, મેં તારી મિશ્રીનું લૂણ બનાવ્યું હતું, પાછી હું મિશ્રી બનાવું છું. આજ પછી ક્યારે આવું અસત્ય ભાષણ ન કરતો.
અરે પ્રભુ, જો લૂણમાંથી પાછી મિશ્રી બની જાય તો હું સાધુ સંતના નામે વાપરીશ.
અરે હા લાખા, સાધુ સંતના નામે અને ધર્મના કાર્ય માટે વાપરીશ તો હે લાખા, તારી આ પોથીના સવાયા નાણાં ઉપજશે, એ મારું સત્ય વચન છે.
બહુ સારું.
બોલે રામા પીરની જય.
બોલે રામા પીરની જય. હાલો મિશ્રી આવી ગઈ, મિશ્રી કોને લેવી છે? મિશ્રી હાલો ભાઈ, મિશ્રી આવી, મિશ્રી.
કાંઈ
હું એલા
કેમ આપો છો મિશ્રી એમ?
કેટલી લેવી છે તમારે?
તમે કંઈક ભાવ કહો પછી ખબર પડે ને.
ભાવમાં એવું છે, મારી પાસે સાલી પોઠ્યું છે, બરાબર?
અહ,
તો કેટલી તમારે લેવી અમારી?
શાલી પટ્યું છે એમ?
હા,
વ્યાજબી કરી લો તો પછી ભાવ અમને ઉચિત લાગે તો અમે બધી લઈ લઈએ.
તો શું છે, બધી લેવી હોય તો ચાલીસ હજાર થાય.
અહ અહ, આમાં શું તમે વ્યાજબી કર્યું?
બે હજાર ની એક થાય, એમાં હજાર તો ઓછા કર્યા. આ તો હું તમારે જથ્થાબંધી લેવી તો અમારે ગામડે ગામડે ગયા ભટકવું નહીં, એટલે સસ્તામાં આપી દઈએ.
અહ,
અમે અહીંથી રવાના થઈ પાછા.
કાંઈ વાંધો નહીં, તો બધી લઈ લઈએ, બીજું શું હોય?
પૈસા
પૈસા કાંઈ એટલા બધા થોડા હારે હોય.
તો શું કરશું?
હું તમને એક સીટી બનાવી દઉં, તમે નગર શેઠનું ઘર પૂછતા પૂછતા જજો અને સીટી શેઠાણીને બતાવજો એટલે તમને પૈસા આપી દે.
હા હા હા, તો વાંધો નહીં, આપી દે ને.
કાંઈ વાંધો આપી દે ને તો તમે આલ્યો.
હા, તો તમે છે ને કોચું લઈને તમારા ગોડાઉનમાં જાઓ.
કાંઈ વાંધો નહીં, આલ્યો સીટી તમે આપજો એટલે પૈસા આપી દે.
હું હા લાવો, અને હું જાઉં પૈસા લેવા.
હા તે કાંઈ વાંધો નહીં.
જાઓ, ધીમે ધીમે નીકળો હો, હું જાઉં પૈસા લેવા.
એ હા.
કોઈ છે ઘરે?
તમે કોણ?
હું lakha વણઝારો.
તે હું બોલો?
શેઠાણી જવો
ના વાળવા વાળે
તો શેઠાણી દઈ ગયા
શેઠાણી રાત્રામાં તમને ખબર ન પડે ઘેરે શેઠાણી સિવાય કોઈ હોય, વાળવા વાળે હોય તો આમ બહાર હોય.
તો ભાઈ એટલે આ બધું ડેકોરેશન જોયું છે એવું લાગે કદાચ વાળા વાળી હોય.
મને એવું મને એવું જ લાગે, આ કાકડિયા વીણવા વાળો લાગે.
તો આ નગર શેઠ વાણિયાનું ઘર છે, તો આજો આ છીટે લાવો પૈસા.
હા, એનું જ છે. લ્યો, એટલી બધી મિશ્રી ખરીદી,
તો
ચાલીસ લાખ. હવે ઘરમાં એક રૂપિયો નથી, તમે થોડેક વાર બેહો તો બાજુની ઘેરથી લાવીને તમને આપું.
ચાલીસ લાખ. હા, એ મારે કઈ જોવા ન હોય, હું તો લાડ ગળી ગયો, પૈસા લાવો.
લ્યો, જો ગણી લેજો બસ.
હા, કેટલા છે આવડે તને?
હા, ગણતા આવડે ને? એમાં લખાય એ પણ ચાલીસ લાખ છે.
તો વાંધો નહીં, તો હું જાઉં. હા હા, અરે રામાપીર બાબુએ કીધું કે તારી કોઠીના સર્વે નાણાં આવશે, તો ચાલીસ હજાર ના બદલે ચાલીસ લાખ રૂપિયા આવ્યા હતા. લાલ સાધુ નામના સંતને નામે વાપરવા લાગો. બોલે રામા પીરની જય.
જય.
કા શેઠાણી?
કેમ ગરમી થઈ ગઈ?
હા, ઓલી મિશ્રી લીધી હતી કે નહીં એટલે ખડકતો તો એમાં.
ગોદામણ આખું ભરાઈ ગયું છે ને?
અરે આખે આખું ભરી દીધું.
કેટલી ખરીદી મિશ્રી?
થોડીક એવી ખરીદી, લાટ તો આપણી પાસે ક્યાં ફરી છે ત્યાં ખરીદી.
છે જ નહીં ને.
તો પછી આવ્યો છો ઓલો પૈસા લેવા?
આવ્યો તો તે દીધા.
કેટલા દીધા?
હું કેટલા દીધા? તમે લખ્યા એટલા દીધા.
હા, તો મેં તો ચાલીસ હજાર લખ્યા હતા, તો ચાલીસ હજાર દઈ દીધા.
એમાં ચાલીસ લાખ લખેલા હતા.
ક્યાં ચાલીસ લાખ લખેલા હતા?
ઉપર તમારી સહી હતી ને એટલે ચાલીસ લાખ રૂપિયા લખેલા હતા.
પણ મેં તો એમાં ખાલી ચાલીસ હજાર જ લખ્યા હતા.
તો ચાલીસ લાખ કોઈ એ લખી નાખ્યા હતા?
એક મીંડું કોને ચડાવ્યું હોય દુનિયાને?
એ મને શું ખબર કોઈ એ ચડાવ્યું.
મેં તો પણ ચાલીસ હજાર લખ્યા હતા.
અરે ઘરમાં એક રૂપિયો નતો તે બાજુની ઘેરથી લાવીને દીધા.
વાહ, તે હવે બાજુ વાળાને મારે ક્યાંથી દેવા?
એ મને શું ખબર બહુ ગામના ગળા ગીર્યા.
તો ગળા તો તમારે હાટું કર્યા, અમે જ્યાં ખાધા તમે હાટું કર્યા.
મારે હાટું નહીં, તમારે તમારે હાટું ગીર્યા.
જો નવા નવા હાર પહેરીને રખડો તમે.
તે આપણે નવા નવા થઈને ભરો.
બસ, તો હવે મારે શું કરવું?
કાગળ જમે નકર સિંગડાળિયા વેચો જાઓ.
બસ હવે તમારે જ્યાં ભટકાઈ જાય તે ઈ જ કરવું પડશે. હાલો શિંગડાળિયા લઈ લો કોઈ શિંગડાળિયા. હાલો સડા ચોળ ગરમ શિંગડાળિયા લઈ લો કોઈ શિંગડાળિયા.
હલો, શિંગડાળિયા લઈ આવો કોઈ શિંગડાળિયા.
અરે હા શેઠ, શેનો વેપાર કરી રહ્યા છો?
અરે પ્રભુ, શિંગડાળિયા વેચી રહ્યો છું.
અરે હા શેઠ, આ શિંગાળિયા વિશે તમારું ગુજરાન કેમ ચાલતું છે?
અરે ખૂબ કષ્ટી પડે છે, પણ પ્રભુ પાપી પેટ માટે કંઈક તો કરવું પડે ને.
અરે હા શેઠ, તમે જાવા બંદર ધન કમાવા જાઓ ત્યાં બહુ જ ધન કમાશો.
પણ મારા બાળ બચ્ચાનું પોષણનું કોણ કરશે?
અરે એની તમે ચિંતા ન કરશો, એનું ભરણ પોષણ રાજ તરફથી થશે.
તો પ્રભુ હું ધન કમાવા માટે જરૂર જઈશ.
અરે હા શેઠ, જ્યારે તમે ધન કમાઈને પાછા આવો ત્યારે મારા માટે સુંદર મજાનો બેરખો લેતા આવજો.
અરે પ્રભુ, ધન કમાવા માટે જતો હોઉં તો બેરખો તો લેતો જાવો ને.
અરે જોજો શેઠ, ભૂલતા નહીં.
અરે ન બોલું છે. હીરા કમાવા હાલા હીરા લાલ, હીરા કમાવા હાલા રે.
એટલે પણ હું ભૂગાડી હો મારે
જય ઠાકર.
જય ઠાકર.
કેમ છે?
મોસ
એવું છે? જાવા બંદર નો ફેરો કરવો છે?
એ હાટુ તો એવું તો
એવું છે? કાંઈ વાંધો નહીં, ઓલા કાંઠે પોગાડો તો બીજું શું હોય?
પૈસા પૈસા
પૈસા કેટલા છે ઓલા કાંઠે પોગાડવાના?
બારસો ને હજાર.
હજાર.
હા હજાર
એટલે તો તમે બસો ક્યાં વધારે કહો છો?
એ બસો હું કાપી લઉં ને.
એવું છે? કાંઈ વાંધો નહીં, નાના ભાઈનો ગાળિયો કરો છો એમ ને?
હમ
કાંઈ વાંધો નહીં, હાલો તો ઓલા કાંઠે પોગાડો.
પૈસા પેલા આપો,
પૈસા તો ના જીમ દેવાના હોય કે અત્યારે દઈ દીધો, તમે ન પોગાડ્યા હોય તો દે જ ને, એમાં થોડું કઈ ઘટે.
દેહો ને. હા તો લઈ જાઉં.
કાંઈ વાંધો નહીં, હાલો.
એહેરિયા હે સલામત જાવા બંદર જાવું રે.
એટલે બહુ ઉતાવળે પોગાડી દીધા હો.
લે તો ભોગાડી દે.
એવું છે?
હા લાવો પૈસા.
પૈસા
હા
હવે ખરો ભાઈ મારો એક વેણ રાખશો?
એક હું બે રાખી લઉં.
હવે અત્યારે તો એક પણ રૂપિયો નથી.
તેમાં અમે શું કર્યું?
હવે હું ધન કમાવા માટે આવ્યો છું, તો ધન કમાવા પાછો જઈશ ત્યારે તમને પાછા દેતો જઈશ.
દેતા જાઓ ને ડબલ થાય હો પછી.
દેતા જ જવાના હોય ને. કાંઈ વાંધો નહીં,
વ્યાજ ચડશે પાંચસો રૂપિયા.
કાંઈ વાંધો નહીં.
એ
પ્રભુની દયાથી ખૂબ ધનમાન કમાયો, તો હવે પ્રભુએ મંગાવેલો બેરખો લેતો જાઓ અને મારા વતનમાં પાછો જાઓ.
હા ખરો ભાઈઓ,
હા બોલો.
રણુજા તરફ જવું છે.
એટલે એ આ તો ઊભા તમે ઓલા જ ને ઓલા આવ્યા થઈ.
હું કોણ?
હા અમે બે એકલા જ્યાં થઈ તમને ઓલે ભાઈ.
એટલે હા હા છે કઈ તમને બોલાઈ જાય એવું છે.
હા આપણે ભાડું બાકી છે. હા
કાંઈ વાંધો નહીં, હાલો ઓલી સાઈડ પકડો એટલે તમને એટલે દયા દેવાના હોય ને.
સાહેબ શું ના આટલે? હા બે હજાર રૂપિયા થાય અને પાંચસો વ્યાજ.
કાંઈ વાંધો નહીં, તો પચીસો છે ને, કાંઈ વાંધો નહીં, હાલો દઈ દેવાના છે.
હા
આ વખતે તો ફૂલ ધનમાન કમાડેલો છો કે નહીં?
વાંધો નહીં.
કાંઈ વાંધો નહીં, હાલો પકડો.
પ્રભુએ મંગાવેલો બેરખો લીધો તો છે, પણ પ્રભુને દેવો નથી. એ વાણ હાલે તુફાન હાલે હેલિયા હેલ રે.
તોફાન
હેલિયા હેલ રે. ભાઈ આમ કેમ હાલો કે ખરખું હાલો ની? તો તે કાળા કામ કરીને આવ્યો છો તો જ પાંચસો ના મૂકે ને અમે તો તને હીરા મોતીના મારા વાન ભરેલા દરિયામાં ડૂબવા લાગ્યા રે. દરિયામાં વાણિયો પીરને પોકારે.
અત્યારે મધદરિયે વાણિયો મારો પોકાર કરી રહ્યો છે, તો સાલ તેમની પાસે જે બેરખો છે એ તારવી લઉં અને વાણ ચાલતા કરું.
હેલિયા હેલ સલામત સામે તાર ઉતારો રે.
એટલે ભાઈ ઠગવાડી દીધો. હું કર્યું તું
તમે કે અમે શું કર્યું તું?
તમે એ શું કર્યું તું?
તમે કઈ કર્યું છે? આમ કેમ હાલતી હતી?
આ તો અમારો ધંધો છે, અમારે તો થોડો એમ
હા હુયો ગયો આમ કેટલી બીક લાગી તમને ખબર છે?
એ તમને ન લાગી એટલે તમને લાગી.
પગ સોલી નાખ્યા
ઈ યુ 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 પૈસા લઈ પેલો
હા
એટલે પેલા લાવ એટલે
પૈસા તને આપ્યો કરી દીધો.
એટલે હવે પેલા તો તમારે પૈસા જોતા હતા ત્યાં સુધી તમે તમે કહેતા, અને હવે પાછા તું આવી જાય એટલે
કેમ છે ક્યારે આ તો મારો ધંધો હવે.
એવું છે. સાઈડમાં હાલો આપી દો તમને પૈસા.
પચીસો દાન છે, પચીસો
હા પચીસો હાલો, તમે સમજુ લાગો એટલે તમને સાઈડમાં લઈ જઈ.
એમ ને એમને બે ને આપો અહીં.
બેયને નથી દેવાના,
એટલે પણ માર્યો હોય તો નાખી
દઈ દો. હાલો આમ એક સાઈડ હાલો.
આ મારા ભાઈ તમે મારો પછી.
એટલે મેં મારવાનો ભાઈ, આમ હાલો ની માથાકૂટ કરતા.
હા બોલો.
તમે નાના મોટા ભાઈઓ, બે ભાઈઓ, તમે મોટા કે નાના?
હા હા હું મોટું.
એવું છે, કાંઈ વાંધો નહીં.
હા
કેટલા પૈસા દેવાના છે?
પચીસો.
પચીસો.
હા
પૈસા હું ઓલાને દેતો જાઉં છું, એની પાસે લઈ લેજો. તમે
વાંધો નહીં, આ દેજો તો વાંધો નહીં.
દઈ જ દેવાના હોય ને. ઓલા ભાઈને આપ્યા છે પૈસા.
લાય ભાઈ પૈસા, એ તારું કીધું.
લઈ પૈસા ઈ દે તને એના તારું
હાલો ઘેર વી આવે ધંધો મેં કીધું.
એમ જ કરે, બીજું કઈ ન કરે.
પ્રભુએ મંગાવેલો બેરખો હજી દેવો નથી. હવે ક્યાં આપણા વાન ડૂબવાના છે? હવે તો ખૂબ ધનબાર પાસે છે, તો કોઈ મોટા નગરમાં જઈ વેપાર શરૂ કરું.
અરે હા શેઠ, તમે જાવા બંદર ધન કમાવા ગયા હતા, પાછા આવી ગયા?
હા પ્રભુ, આવી ગયો.
અરે હા શેઠ, મારા માટે એક સુંદર મજાની વસ્તુ મંગાવી હતી, શું તમે લાવ્યા છો?
અરે ના ના પ્રભુ, તમારો બેરખો તો સાવ ભૂલાઈ ગયો.
અરે શેઠ, જુઠ્ઠું શા માટે બોલો છો? મધદરિયે જ્યારે તમે મારો પુકાર કરી રહ્યા હતા ત્યારે મેં તમારા વાણ ચાલતા કર્યા હતા અને બેરખો તારવી લીધો હતો. આ મારા હાથે બેરખો બાંધ્યો છે, જુઠ્ઠું શા માટે બોલો છે?
અરે પ્રભુ, એટલો ગુનો મારો માફ કરી ગયો.
અરે હા શેઠ, આ રણુજા જેવા શહેરમાં તમારે ન રહેવું હોય તો અન્ય કોઈ શહેરમાં જઈ વસવાટ કરી શકો છો.
ના ના પ્રભુ, હવે તો રણુજામાં જ રહેવું છે.
અરે હા શેઠ, રાજી ખુશીથી રહો.
કાંઈ વાંધો નહીં પ્રભુ. બોલો રામદેવ પીરની જય.
જય.